વિધાનસભાના નાયબ અ, દંડક અને વઢવાણ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં પેન્ડિંગ રહેલા વિકાસ કામો અને આગામી સમયમાં કરવામાં આવનાર વિકાસ કામોની સમીક્ષા કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં પદાધિકારીઓ અને અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જગદીશભાઈ મકવાણાએ કામો તુરંત પૂરા થાય અને ઝડપી કામ કરવા સૂચના જારી કરી હતી. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર કલેક્ટર ઓફિસ ખાતે કલેક્ટરની અધ્યક્ષતામાં ગુજરાત વિધાનસભાના નાયબ દંડ- નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને વઢવાણ તાલુકાના વિવિધ પ્રશ્નો અંગે અધિકારીઓ સાથે એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમીક્ષા બેઠકમાં કલેક્ટર, ડીડીઓ, પોલીસ વડા તથા અન્ય વિભાગના અધિકારીઓએ ખાસ હાજરી આપી હતી. સાથોસાથ મહાનગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી કમિશનરે પણ હાજરી આપી હતી. વઢવાણના ધારાસભ્ય અને નાયબ દંડક જગદીશભાઈ મકવાણાએ વિવિધ પ્રશ્નો જે પેન્ડિંગ છે તેની વિગતવાર છણાવટ કરી હતી અને તાત્કાલિક અસરથી પેન્ડિંગ પ્રશ્નોનો ઉકેલ આવે તે માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. સાથોસાથ મહાનગરપાલિકાના તાલુકામાં ચાલી રહેલા અને શરૂ થનારા વિકાસ કામોની પણ વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં મહાનગરપાલિકાના કમિશનર, પ્રાંત અધિકારી, વિવિધ વિભાગના અધિકારીઓ તેમજ બિલ્ડર્સ, એન્જિનિયર સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રશ્નોની વિગતવાર છણાવટ કરવામાં આવી હતી અને તાકીદે પ્રશ્નો પૂર્ણ થાય તે માટે જગદીશભાઈ મકવાણાએ સંબંધિત અધિકારીઓને સૂચના જારી કરી હતી.